રાજ્ય સરકારની વિધવા સહાય યોજના હેઠળ મહિલાઓને મળતા લાભમાંથી વંચિત અનેક મહિલાઓ આજ દિવસે હાલોલ મામલતદાર કચેરી બહાર લાઈનોમાં ઊભી રહેવા મજબૂર બની હતી. ઘરકામ છોડી દસ્તાવેજોની ઝંઝટ અને લાઈનોના ધક્કાઓ વચ્ચે મહિલાઓએ યોગ્ય વ્યવસ્થા માટે માગ ઉઠાવી છે. હાલોલ મામલતદાર કચેરી બહાર મોટી સંખ્યામાં મહિલાઓ હાજર રહી હતી, કારણ કે વિધવા સહાય યોજના અંતર્ગત અરજી કરવાની છેલ્લી તારીખ 31 જુલાઈ 2025 જાહેર કરાઈ છે. રાજ્ય સરકાર દ્વારા ચાલતી આ યોજનામાં દર મહિને 1250 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે, પરંતુ દસ્તાવેજોની અપૂરતા અને માહિતીના અભાવે અનેક મહિલાઓ હજુ સુધી આ લાભથી વંચિત રહી છે. મહિલાઓની વધતી સંખ્યાને ધ્યાને લઈ આજે મામલતદાર કચેરી દ્વારા વધારાનો સ્ટાફ ગોઠવવામાં આવ્યો હતો. કુલ આઠ ટેબલ ઉપર અરજીઓ સ્વીકારવાની કામગીરી શરૂ કરાઈ હતી. આ ઉપરાંત કચેરી બહાર લાઇનમાં ઊભી મહિલાઓ માટે ચા અને નાસ્તાની વ્યવસ્થા પણ કરાઈ હતી. કચેરીના જણાવ્યા મુજબ, આવતીકાલે છેલ્લો દિવસ હોવાથી સવારે 7 વાગ્યાથી અરજીઓ સ્વીકારવાની કામગીરી શરૂ કરાશે. હવે પ્રશ્ન એ છે કે શું ટૂંકી સમય મર્યાદામાં તમામ અરજદાર મહિલાઓને લાભ મળી શકશે? મહિલાઓએ માંગ ઉઠાવી છે કે અરજી કરવાની મુદતમાં વધારો કરવામાં આવે, જેથી વધુને વધુ લાભાર્થીઓને આ યોજના અંતર્ગત સહાય મળી શકે.
અમે નારાયણનગરમાંથી આવીએ છીએ. છ છ ધક્કા ખાધા, હજુ અમારો નંબર આવ્યો નથી. હજુ થોડો સરકાર સમય વધાવે તો બીજી બી બહેનોનું કામ થઈ જાય.
કાલે અમે 9 વાગ્યાના આવેલા. 230 નંબર હતો, નામ નતું થતું.